નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર. વલસાડમાં વિદ્યાર્થીની સાથે રેપ વિથ મર્ડર કેસ પોલીસે 11મા દિવસે ઉકેલી કાઢ્યો. જાણો કોણ હતો આ નરાધમ? મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને ક્લિક કરો. વલસાડ જિલ્લાના પારડીના તાલુકાના મોતીવાડા રેલવે ફાટક પાસે આવેલી વાડીમાં 14 નવેમ્બરે બીકોમના બીજા વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે થયેલા દુષ્કર્મ અને હત્યાના કેસમાં 11મા દિવસે નરાધમને પોલીસે ઝડપી લીધો છે. આ નરાધમ આરોપીને જ્યારે પોલીસે ઝડપ્યો ત્યારે તેણે વિદેશી કંપનીના 10,000ની કિંમતના શૂઝ પહેરેલા હતા. જો કે આ શૂઝ પણ તેણે ટ્રેનમાંથી કોઈ યાત્રીના ચોર્યા હોવાની આશંકા છે. વલસાડ પારડી રેપ વિથ મર્ડરનો આરોપી સિરિયલ કિલર નીકળ્યો, જાણો સાયકલ ચોર કેવી રીતે બન્યો ખૂંખાર હત્યારો?